ગુજરાતમાં નકલી મળવું એ કોઈ નવી વાત નથી. નકલી ટોલ નાકું, નકલી કચેરી, નકલી અધિકારી, નકલી ખાવાનું, આ બધું સામાન્ય વાત થઈ ગઈ છે. આજે હું એક એવા વ્યક્તિની વાત કરવાનો છું, આમ તો આવા વ્યક્તિને તમે પહેલા મળી ચૂક્યા છો, એ છે કિરણ પટેલ. પરંતુ વધુ એક kiran patel part 2 આવી ગયો છે મેદાને. વાત કરીશું એના વિશે આજના નિષ્કર્ષમાં. નમસ્કાર, હું નિશિથ રાજ્યગુરુના, આપ જોઈ રહ્યા છો ગુજરાત તક. ભાઈ, જો સૌથી પહેલા એક વાત કરી દઉં કે કિરણ પટેલ નામનો એક અધિકારી પીએમઓનો ઉચ્ચ અધિકારી હોવાનું કહીને છેક પાકિસ્તાન બોર્ડર પહોંચી ગયો હતો, શ્રીનગર. ત્યાં Z+ સિક્યુરિટીમાં આટા ફેરા કરતો, 5 સ્ટારમાં રહેતો અને રહી રહીને લોકોને ખબર પડી, અધિકારીઓને ખબર પડી, સરકારને ખબર પડી કે આપણને આ ઉલ્લુ બનાવી ગયો છે. અને એનાથી જોરદાર વાત કહું, અમદાવાદમાં જ્યારે રિનોવેશનના નામે કિરણ પટેલે 35 લાખનું એકનું કરી નાખ્યું હતું ને ત્યારે ફરિયાદ થઈ હતી, પણ બહુ ગંભીરતાથી લીધી નહીં. 7 મહિના છાવ રહ્યો અને પછી એ મજા કરતો રહ્યો Z+ સિક્યુરિટીમાં, પીએમઓમાં એડિશનલ ડાયરેક્ટર કે એવું કંઈક પોસ્ટનું નામ આપીને. હવે એક પાછો અધિકારી આવી ગયો છે અમદાવાદમાં. જો તમે અમદાવાદમાં રહો છો અથવા તો અમદાવાદમાં નથી રહેતા તો પણ આ વિડીયો તમે જાણી લેજો, એનું નામ પણ જાણી લેજો, ખબર નહીં કે તમને ક્યાંક ભટકાઈ ગયો હોય. નામ છે રૂપેશ દોશી. ક્રાઇમ બ્રાન્ચમાં એક ફરિયાદ થઈ છે રૂપેશ દોશી ઉર્ફે વિષ્ણુ જોષી નામ સામે. તમને જાણીને નવાઈ લાગશે કે એ ગુજરાતમાં જ્યાં પોલીસ અધિકારી ખાખી ડ્રેસમાં ન હોય અને એનું ભૂલથી જો I card માંગી લે તો ગુસ્સે થઈ જાય, એ ગુજરાતમાં એવા અધિકારી પેદા થઈ જાય છે જે 5-5, 7-7 વર્ષો સુધી તેમને ઉલ્લુ બનાવતા રહે છે. ગુજરાત તંત્રના કેટલાય અધિકારીને આ રૂપેશ દોશી ઉલ્લુ બનાવતો રહ્યો ને એ બનતા ગયા. હવે બધી જ માહિતી કહી દઉં એ પહેલા એક સવાલ તમારા મનમાં થવો જોઈએ, જે મને થઈ રહ્યો છે કે કોઈની મદદ વગર, કોઈના દિશા નિર્દેશ વગર કોઈ માણસ પોતાને નકલી અથવા તો અધિકારી કઈ રીતે કહી શકે? રૂપેશ દોશી જેની સામે ફરિયાદ થઈ છે એ વ્યક્તિ પણ પોતાને પીએમઓનો અધિકારી કહીને ગુજરાત તંત્રના વિવિધ વિભાગોના અધિકારીને ફોન ઘુમેડતો અને પોતાના આદેશ પર નચાવતો. આ રૂપેશ દોશી ઉર્ફે વિષ્ણુ જોષી છે અમદાવાદનો, પરંતુ જ્યારે પોતાને શોપિંગ કરવી હોય ત્યારે એ અધિકારીને ફોન કરે અને શોપિંગ કરાવડાવતો. આ રૂપેશ દોશી જ્યારે એરપોર્ટ ઉતરે, એરપોર્ટ ક્યાંક શહેરમાંથી આવે તો કોઈ વિભાગના અધિકારીને ફોન કરીને લક્ઝરિયસ મોટી મોટી ગાડી મંગાવતો એને પિકઅપ ડ્રોપ આપવા માટે.
હવે વિચાર કરો, સામાન્ય માણસ માટે પોલીસનું અથવા તો સરકારી જો તમે કોઈ ભૂલ કરો, તમે કોઈ ગુનો કરો, તમે જો કોઈને સાથે છેતરપિંડી કરો, તો તમારી સામેનો વ્યવહાર તંત્રના વિભાગોનો કેવો હોય તમે ક્યારેક ટ્રાય કરજો. ઘણી બધી વખત સોશિયલ મીડિયામાં આવ્યું છે. આમ તો ગુજરાતીઓને અધિકારીએ નામ સાંભળીને I card માંગવાની, પૂછવાની, ઓળખ બતાવવાની એવી કોઈ આદત જ નથી. અને જ્યારે જ્યારે પણ કોઈ પણ વ્યક્તિએ કોઈ પણ પ્રકારના અધિકારીની ઓળખ માટેનું I card જો માંગ્યું છે તો એમનું વર્તન એની સામે કેવું રહ્યું છે એ સૌ કોઈ જાણે છે. એવા ગુજરાતમાં એક એવો માણસ જે લગભગ નિવૃત્તિનું જીવન પસાર કરી રહ્યો છે, આ રૂપેશ દોશી, એ 5-7 વર્ષથી પોતાને પીએમઓનો અધિકારી છે એવી ઓળખ આપીને અમદાવાદના, ગાંધીનગરના વિવિધ વિભાગોના અધિકારીને ફોન ઘુમેડીને પોતાના કામ કઢાવી લેતો. હદ ત્યાં છે કે આ વ્યક્તિ સારી જગ્યાએ પોસ્ટિંગ, સારી જગ્યાએ ટ્રાન્સફર કરાવવા માટે રૂપિયા પડાવતો હોવાનો પણ આરોપ છે. અત્યારે ક્રાઇમ બ્રાન્ચની જે પ્રેસ not આવી છે એમાં બહુ ટચુકડી માહિતી છે અને ક્રાઇમ બ્રાન્ચે એવી પણ અપીલ કરી છે કે જો કોઈ આ રૂપેશ દોશી કે વિષ્ણુ જોશી ઉર્ફે વિષ્ણુ જોશીનો ભોગ બન્યા હોય તો ક્રાઇમ બ્રાન્ચમાં સંપર્ક કરવો. કિરણ પટેલનો જો તમને કેસ યાદ હોય તો કિરણ પટેલ સામે પહેલા પણ ફરિયાદ થઈ હતી અને એવી પણ ચર્ચાઓ હતી કે સરખેજ પોલીસ સ્ટેશનમાં પણ કિરણ પટેલ વિરુદ્ધ અરજી ગઈ હતી, પરંતુ એને ધ્યાને લેવામાં ન આવી કારણ કે નામ હતું પીએમઓનો અધિકારી. પ્રધાનમંત્રી ઓફિસના કોઈ અધિકારીનું નામ આપે અને શું આ ગુજરાતમાં કોઈ કોઈ પણ કામ કરાવી લેશે? કાલ ઉઠીને આ અધિકારી કોઈ ખેડૂતને, કોઈ સામાન્ય માણસને છેતરી જશે અને એ ફરિયાદ કરશે ત્યાંની રાહ જોશો? આ તો ભલું થજો એ અધિકારીનું, એ ફરિયાદીનું, જેણે કંટાળીને આ રૂપેશ દોશી વિરુદ્ધ ફરિયાદ કરી. આ સમાચાર આપને જણાવવાનું એકમાત્ર કારણ એ છે કે ગુજરાતમાં નકલી કંઈ મળવું એ કોઈ નવી વાત તો રહી નથી, પરંતુ શું આવા પીએમઓના નામે અધિકારીઓ આવી ગમે તેને ઓર્ડર આપતા જ રહેશે, લૂંટતા જ રહેશે? કહેવાનો ભાવાર્થ એટલો છે ભાઈ કે તમને કોઈ અધિકારીના નામે ફોન કરે અને તમે સીધી દાંડીએ ચાલવા મળો એક આદેશથી, અને જ્યારે સામાન્ય માણસના કામ આવે, સામાન્ય ગુજરાતની જનતાનું કામ આવે ત્યારે 17 પ્રકારના બાના તમને મળે છે.
તમે માનશો નહીં, આ રૂપેશ દોશીનું તો એવું કાંડ છે, એવું કહેવાય છે કે એમનો દીકરો ગાંધીનગરની કોઈ IT કંપનીમાં નોકરી કરે છે અને જ્યારે અહીંયા આવે અને પરિવાર સાથે જમવાનું હોય ને ત્યારે મહાનગરપાલિકાના કોઈ અધિકારીને ફોન કરીને જમવાની પણ વ્યવસ્થા કરાવતો. બોલો, તો આ હદે લાલિયાવાડી ગુજરાત તંત્રના અધિકારીઓ ભોગવી રહ્યા છે, કોઈકનો આદેશ અંધારામાં જ માની રહ્યા છે. મને તો એ સવાલ થઈ રહ્યો છે જે મેં વચમાં પણ પૂછ્યો, અને તમે પણ શું માનો છો આ સવાલના જવાબ રૂપે એ કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં કે શું કોઈની મદદ વગર કોઈ અમદાવાદમાં રહેતો વ્યક્તિ પોતાને પીએમઓનો અધિકારી કહી દે અને કાલ ઉઠીને મહાનગરપાલિકાના અથવા તો બીજા કોઈ વિભાગના અચાનક ફોન કરીને એમ કહી દે, ભાઈ મારે શોપિંગ કરવી છે, તું ફલાણી જગ્યાએ જા અને મારી માટે આટલું લેતા આવ, તો એ અધિકારી માની જાય? આ વાતમાં જોર એટલા માટે વધુ આપવો પડી રહ્યો છે કે જો આ મામલે તપાસ થશે ને કંઈ મોટું નીકળશે કિરણ પટેલ જેવું, ત્યારે ફરી એક વખત એ સાબિત થશે કે ગુજરાત તંત્રના કેટલાક અધિકારીઓ આંખ બંધ કરીને જી હજુરીમાં જ માને છે, ના બુદ્ધિ ચલાવે છે, ના લોજિક ચલાવે છે. અને આ એ જ અધિકારીઓ હશે જે સામાન્ય માણસ જ્યારે પોતાનું કામ લઈને જશે ને ત્યારે 17 પ્રકારના બાના કાઢશે, લંચ બ્રેક છે, કાલે આવજો, સાહેબ ફરવા ગયા છે. આવા અધિકારીઓને એક અજાણ્યો માણસ ખોટા અધિકારીની ઓળખ આપીને પોતાના ઈશારે નચાવતો રહે છે. હવે આ કેસમાં ઊંડાણપૂર્વક ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં કંઈ નીકળે છે કે નહીં એ પછીનો વિષય છે, પરંતુ આવો વ્યક્તિ છે એ વાત 100%ની છે. એટલે કિરણ પટેલ 2 છે ને ખબર નહીં 3, 4, 5 ક્યાં આંટા મારતા હશે, ફોન કરીને કયા અધિકારીને તતડાવતા હશે એ ખબર નહીં. એક તરફ ધારાસભ્યો અને રાજનેતાઓ ફરિયાદ કરતા રહે કે અધિકારી અમારા કયામાં નથી, અને બીજી તરફ આવા લોકો છે જે ફોન ઘુમેડી અને 5 સ્ટાર હોટલમાં 3 સ્ટાર હોટલમાં જમવા માટેની વ્યવસ્થા કરાવડાવી દે અને એ અધિકારી પૂછતા પણ નથી કે તમે પીએમઓના અધિકારી છો તો કયા અધિકારી છો, તપાસ પણ કરતા નથી. ખેર, હવે આ સમગ્ર કિસ્સામાં કંઈ સામે આવે તો જોઈએ. અને આપ પણ ક્રાઇમ બ્રાન્ચની અપીલ પ્રમાણે જો રૂપેશ દોશી ઉર્ફે વિષ્ણુ જોશીનો આપ જો કંઈ ભોગ બન્યા હો તો ભાઈ ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ દાખલ થઈ ગઈ છે આ મહાશય સામે, આ ઠગ માણસ સામે, તો તમે પણ એમનો સંપર્ક કરી શકો છો. નિષ્કર્ષમાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે ફરી એક નવા વિડીયો સાથે, એક નવી માહિતી સાથે, એક નવા સવાલ સાથે મળીશું. ત્યાં સુધી મને એટલે કે નિશીથ રાજ્યગુરુને આપો રજા. નમસ્કાર.